દોસ્તો, તમે મોબાઈલ જોવો હો ને, એમાં તમને એક વસ્તુ નીચે પડી ગઈ. એ નહીં, આ તમારો મગજ તમારો જ છે, લઈ લ્યો, શરમાવમાં તમારો છે, લઈ લે લઈ લે, હવે એમ લઈ લે. આ વાટકામ દૂધ હતું તે પીધું ને આમાંથી? તે પીધું ને આમાંથી? હે હે, શું કરસ? આને તો પૂછવું ન કામ હોય. દોસ્તો, જ્યારે આપણે નાના હતા ત્યારે મોટાઓના લગ્ન થતા હતા અને અત્યારે આપણે મોટા થઈ ગયા તો નાનાઓના લગ્ન થાય. દોસ્તો, કાલ ધૂળેટી છે. જે કોઈ ધૂળેટી રમવાની ના પાડે કે મારી ઉપર કલર નહીં ઉડાડવાનો, એવાને તો પેલા ગાડામાં જ ધોઈને ધોઈને નવડાવવાના અને પછી કોદરો લગાવવાનો, એને કહેવાનું હેપી ધૂળેટી. હા દોસ્તો, મારો કોઈ નથી નથી ચક્કર, તોય કેમ આવે છે મને ચક્કર? તો સાચું કહીજો, તમારો એકાદો મિત્ર તો એવો હોય છે ધૂળેટી ઉપર બહાર નહીં નીકળે, ચોવીસ કલાક ઘરની અંદર છે કે મને કોઈ ભરી ન જાય. આ વિડીયો ખાસ એના માટે મોકલો એને વિડીયો. આ બધા દેશમાં પીએમ ક્યારે બદલાય? રાતના બાર વાગ્યા પછી, જ્યારે એમ પૂરું થાય અને પીએમ ચાલુ થાય. દોસ્તો, એક નાનો રોડ છે અને એક આ બાજુથી ખટાવાળો આવે અને એક આ બાજુથી ખટવાળો આવે. હવે બેયને એક જ રસ્તે જવું તો કેમ જઈ શકશે? હાલીને, કારણ કે ગાડી લઈને થોડી આવે, એમ નામ આવે છે.